Hello friends, welcome to cooking house YouTube channel. તો શું તમારે પણ મારી જેમ ઘરે બેઠા અને ખૂબ જ જલ્દીથી વજન ઉતારવો છે? તો આજે હું તમારા માટે લઈને આવી છું વેઇટ લોસ માટેની સ્પેશિયલ કોફી ઘરે બનાવવાની recipe. તમે ઘણા લોકો પાસે સાંભળ્યું જ હશે કે કોફી પીવાથી અને સ્પેશિયલી આ રીતેની બ્લેક કોફી પીવાથી વજન ઉતરે છે, પરંતુ આપણને તેની સાચી અને પરફેક્ટ recipe નથી ખબર હોતી કે તેમાં કઈ કઈ સામગ્રીઓ એડ કરી અને આ કોફી બનાવવાથી ખૂબ જ જલ્દીથી વજન ઉતરે છે. તો આ વિડીયોમાં હું તમને તે બધું જ જણાવીશ, આ કોફી કેટલી પીવી, કયા સમયે પીવી અને તેમાં કઈ સામગ્રીઓ એડ કરી અને પીવાથી ખૂબ જ જલ્દીથી વજન ઉતરે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને recipe જોઈતા પહેલાં તમે મારી ચેનલને હજુ સુધી subscribe નથી કરી તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું ફ્રીમાં જ છે. તો પહેલાં તો આપણે કોફી બનાવવા માટે આ રીતેનું એક વાસણ લઈશું અને તેમાં તમે જેટલી પણ કોફી પી શકો એટલું આપણે પાણી ગરમ કરવાનું છે. મેં અહીંયા એક ગ્લાસ જેટલું લીધેલું છે. પાણીને પહેલાં આપણે એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. આ કોફી તમારે સવારના સમયે એટલે કે મોર્નિંગના પીવાની છે અને આ કોફી પીવાથી વેઇટ લોસ તો થાય જ છે, તેની સાથે તમે સવારે આ કોફી પીશો એટલે તમારો ફૂલ ડે ફૂલ્લી એનર્જેટિક રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો હવે આપણે જે ગરમ પાણી કર્યું છે તેને આ રીતે ગ્લાસમાં લઈ લઈએ અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલી કોફી એડ કરવાની છે. મેં અહીંયા તમને બંને કોફી બતાવેલી, તમારા ઘરમાં જે પણ કોફી હાજરમાં હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો આપણે આ રીતે એક ચમચી જેટલી કોફી લઈ અને તેને ગરમ પાણીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણી બીજી અને મેઇન સામગ્રી છે આ રીતેનું લીંબુ. તમારે એક ચમચી કોફીની સામે એક નંગ જેટલું લીંબુનો રસ એડ કરવાનો છે અને આ રીતે રસવાળું જે લીંબુ હોય તમારે તેનો જ ઉપયોગ કરવાનો. કોફી અને લીંબુને મિક્સ કરીને પીવાથી તેનો ટેસ્ટ પણ સરસ લાગે છે અને તેની સાથે જ કોફી અને લીંબુ બંને વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને તમારો જે પણ વજન ઉતરતો હશે તે બે ગણો વધી જશે અને ખૂબ જ જલ્દીથી વજન ઉતરવા લાગશે. આ કોફી તમે સવારના સમયે જ્યારે ચા અથવા તો દૂધવાળી કોફી પીતા હોય ત્યારે પીવાનું છે. અને આ પ્રયોગ તમે ફક્ત એક અઠવાડિયું જેટલું કરશો એટલે તમને ખુદને જ તેના રિઝલ્ટ દેખાવા લાગશે.
તો હવે તમે પણ જ્યારે વેઇટ લોસ માટે કોફી બનાવીને પીવ ત્યારે કોફી આ જ રીતે બનાવજો, જેથી તમને તેના ખૂબ જ સારા અને એકદમ ઇફેક્ટિવ રિઝલ્ટ મળે. તો તમને મારી આ recipe સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં જે પણ લોકોને વેઇટ લોસ કરવો છે તેમની જોડે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો, જેથી કરી અને તમને આ રીતેના બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે.